એ તરણેતરને રે અમે મેળે આલ્યા, ફગેતમાં બેસ્યું અમે હુડિયામાં બેસ્યું, ફગેતમાં બેસ્યું અમે હુડિયામાં બેસ્યું, તરણેતરને રે અમે મેળે આલ્યા. અડો ઉભો રે. આમ જો આપણે છે ને હવે ગાય ગાવ્યું જવું છે. પછી આપણા ઓલો છોકરાનો છોકરો બાબલો રહ્યો ને, એ જો દેખી જશે ને તો હારે થશે, આપણને નહીં જવા દે.
હાલ હાલ.
હાલાલ. તરણેતરને રે અમે મેળે આલ્યા, ફગેતમાં બેસ્યું અમે હોડિયામાં બેસ્યું, ફગેતમાં બેસ્યું અમે હોડિયામાં બેસ્યું.
આ બા, હું તમને શું કહું છું, દાદી અને દાદા તરણેતરના મેળે જાય છે તો હું મેળે જાઉં બા?
એ લઈ જાય તો જા. આ બાબલો તરણેતરના મેળે તો ગયો છે, પણ એની દાદીને અને એના દાદાને હેરાન કરી નાખવાનો છે.
એ તરણેતરને રે અમે મેળે આલ્યા, ફગેતમાં બેસ્યું અમે હોડિયામાં બેસ્યું.
દાદી ઊભા રહ્યો. આ દાદી,
મારો રોય હારે થયો તો મને ખબર જ હતી.
મને ખબર છે તમે દાદી તરણેતરના મેળે જાઓ છો, મારે આવવું હે તરણેતરના મેળે.
અમે તારા બાપ શ્યાય નથી જતા હો.
મને ખબર છે તમે તરણેતરના મેળે જ જાઓ છો, મારે આવું, મેં કીધું ને તમને.
જાવી સી પણ લઈ જવાનું થતો જ નથી. ગીરો ઉપર પાછો જા.
હા, ના મને લઈ જાઓ મેળામાં.
રોવા મીડો આમ તો જો બોથા. તને તો લઈ જ ન જાવો. ગયા વખતે તને લઈ ગયા તા ખબર છે? હગેતમાં બે રહ્યો તો મૂતરી રહ્યો તો.
પણ દાદી હજુ નાય મુદ્રું દબી રાખી, મને લઈ જાઓ તરણેતરના મેળામાં.
હા હા કે હું દબી રાખી, મારે તને લઈ જવાનું થતો જ નથી. જાવ પર
હા, મને લઈ જાઓ મેળા.
નથી લઈ જાઓ.
હા.
એ ડોશી લઈ લે ને, હવે નહીં મૂતરે.
કાંઈ વાંધો નહીં, લઈ લઉં ખરા, પણ મારી એક શરત છે. જો આ મૂતરો એટલે તમારો બેયનો વારો છે.
એ હા હાલ.
થા ગઈ. આમ તો જો કેવો અરખાઈ ગયો છે.
હાલો તરણેતરના મેરે, હાલો તરણેતરના મેરે હો હો રૂપિયા. હાલો તરણેતરના મેરે હો હો રૂપિયા, હો હો રૂપિયા.
લા ક્યાં તરણેતરના મેળે જાસ?
હા હા, બેહો બેહો.
હા તે ભાડું કેટલું લે?
100 રૂપિયા.
એ તારું બાપ એકનું હોય?
હા.
એ એટલું બધુંય નું હોય, 50 50 રાખ.
નહીં ભાઈ, અત્યારે મેળો હાલે છે, હો હો તો લઈશ જ તે.
પણ કામ કર, 200 દઈ દઈશું. જો આમ બે સહી.
અત્યારે આ ક્યાં જાય છે?
એટલે ઈ તો છોકરું છે, એનું ભાડું થોડું હોય.
હવે એ છોકરો નથી, એને મારા કરતા મૂછું મોટી છે, મારા બાપા જેવડો છે.
દેવા જ જોઈશે.
હા, દેવા જ જોઈશે.
ભણિયા, હા ભાઈ, તારું ભાડું અહીંયા આખું લેશે. એવો છો તું તો. કાંઈ વાંધો નહીં, હાલ દઈ દઈશું.
હા વાંધો ને, બે જાવ હાલો, 300 રૂપિયા દઈ દીજો.
હા ભાઈ બાબલા, તારી મને જો મૂતર લઈ ગયો હોય તો સાનો મુનો મૂતરી લે, પછી અહીંયા જઈને ગાળી ન કરતો.
પણ બા, મને મૂતર લાગ્યું જ નથી ને મારે કેમ મૂતરવા જાવું?
હા તો કાંઈ વાંધો નહીં, બેસ જાય.
બે હાલો.
બેસ. એ જવા દે. હા, મેળે જવાનું. હાલ હાલ, હું તને અત્યારે ફગિયતમાં વિહરાવું. હાલ બેસા આમાં.
એ દાદી, મારે આમાં નથી બેવું, ઓલા મોટા બજેટમાં બેવું છે.
તારે આમાં બેહવાનું હોય, બેસા.
હા, મારે આમાં નથી બેવું, મેં તમને કીધું મોટા બજેટમાં બેવું હે.
કાંઈ વાંધો નહીં, હાલ તને મોટા ફગિયતમાં બેહરું. હાલ હાલો હાલો. હા, આમ તો જો.
હાલ બાબલા.
હાલ હાલ, આમ જો તું કેવું ફગિયત છે. હાલ હાલ, આપણી માં બેહવાનું છે. હાલો હાલો, બેસા ગાય ગા. બેસ બેસ. હા હા, થોડે જઈએ, ચાલુ થાય છે. બીવ તો નહીં હો. હા હા હા, જોઈ લે બાબલા, કેવું ફરે છે પગે. આમ જો માણા તો જો છે ને. અરે અરે અરે, આમ તો પણ મજા આવી છે હો. મને તો આજ મેરે આવી ને હરખ નથી હમણાં તો. જોઈ લો એ ડોહા.
હા હા.
આમ હોય બધુંય. આમ તો જો કેટલા માણસ છે ને પગે કેવું ફરે છે.
હા હા હા.
અરે છોડ્યા, કેવી મજા આવે?
અરે બહુ જ મજા આવે આમ તો. કોણ શું કઈ મેળો ભરાણો છે?
એ માલ બાલ એક નંબર નહીં આયા.
હા હો બાપ નામ તું જ્યાં જો ત્યાં માલ માલ ને માલ જ જામો પડી ગયો.
આમાં પડી ગયો. એ જે તે ફાટે હોય એમ તો મને.
હે
હા.
ભલામણા તારી પાસે
હા,
આમ તો જો તું, આમ તો જો, સામો પડી ગયો સામો.
એ દાદી, દબ્બુ રહેતું જ નથી બાપના મત.
અરે અરે, આ મારા રોયા કરી તારો બાપ ઘડીક દબુ રાખ.
એ દાદી, દબ્બુ જ નથી રહેતું બાપના મત. હું ગમે એટલું દબ્બુ થાય.
મારા રોયા દબી રાખ, દબી રાખજે. આ માણા જો એટલે દબાઈ જાય આમ જો. આ હા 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 આ આમ તો જો. હા,
એ દાદી, વિયો ગયો બાપના મત, વિયો ગયો.
આલે
આમાં પડી ગયો જાડ્યા.
એ તારો બાપા વરસાદ ક્યાંથી આવ્યો હે? અને વરસાદનું પાણી ખારું કા લાગે હે?
એટલે સારું લાગે છે.
હા
આ જાડા, તારો બાપ વરસાદ ન થયો, આ ઉપરથી ને છોકરું મૂતર્યું.
હે, એટલે હા નહીં ઓય તમારી મને આમ તો જો બંધ કરો.
હા,
હા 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 હા, કાને આપણા માથે મૂતર્યું.
મહણિયાનું શું કરવું એનું?
તારી મને તારે વિયો જોઈ તો ઠીક, પણ એટે ઓલા ગુંડા જેવો જણ છે એની માથે તે કાઢ્યું મારા રોયા. આમ જો, એ તો ડોરા જ કાતરે આપણા આવું. મારા બાપ ને માતું મને માર ખવડાવવાનો. આમ જો આપણા આમું જોવે છે. હવે આપણો વારો સડવાનો.
તમારી મને એને હેઠે ઉતરવા દે, હેઠે હેઠે થઈને વારો.
હા, હેઠે ઉતરવા દીને સમજો, ધોકા હરખી રીતનો જો તું
અરે ધોકાવા છે.
ધ્યાન રાખજો જાડ્યા, જવાનું દેતો.
હા
હું મોણિયો તારું કરવું જાય. મેં તને ના પડી હતી કે મૂતરતો નહીં, તા કે નથી લાગી. શું કરવું જોઈએ તારું? હવે આનું શું કરવું મારા રોયાનું? તું તો માર ખાઈશ પણ અમને ખવડાવવાનો.
મહાણીયો આપણી માથે મૂતરે બોલ.
એ દાદી, મને તો બીક એવી લાગે બાપના મત.
મહણિયા, અમને તો આમાં બેઠે નથી લાગતી, પણ ઓલો હેઠે ગુંડા જેવો હે ને એની લાગે હે. મહણિયા, શું કરવું? એ દેખાડો ન કર.
પણ બીક એવી લાગે દાદી બાપના મત મને તો.
એકવાર તો હેઠે મુતરી રહ્યો છો ને તને બીક લાગે છે.
હા દાદી, બીક લાગે મને તો બાપના.
એટલે મહણિયા બધા
મુગરા એ રાખજો રાખજો રાખ, એ રાખ, પછી તો હું રાખ રાખ, એ રાખ.
દેખાડો ન કર મહણિયા. કેટલી વખત તને કીધું નુગરા કે તારે નથી આવું, ક્યાંથી વરે આવું છે. હું ખાધો ને ઘઉંનો. ઉતર ગાય ગા ઉતર, ભાગી જાવું છે. ઓલો જાડિયો આમ જો આયો. ભાગ ભાગ ગાય ગા, ઓલો જાડિયો આવી પેલા વ્યા જાય.
એ કાય કા ભાગો, ઓલો જાડિયોની વાયદ આવે છે, ભાગો.
એલા ટીટિયા, ઓલા બધા આ બાજુ તાયા હતા, ઈ ક્યાં વઈ ગયા ઘડીકમાં?
સી ખબર.
જો આમ જાય, પકડ.
મારા દીકરા મારા પકડી ગયો કા.
હલો, હાડિયું લઈ લ્યો હો હો રૂપિયાની. હાલો હાલો, હાડિયું લઈ લ્યો.
અરે બાપરે, ઓલો જાડિયોની વાયન વાય આવે છે. હવે આપણે ક્યાં જવું? એક કામ કરી, આ હાડી હેઠે હંતાઈ જાય અને તું કાંઈ બોલતો જ ને માણિયા, હંતાવ.
એટલે ટીટિયા, ઓલા મહણિયા આ બાજુ જ નતા આયા, ક્યાં વઈ ગયા ઘડીકમાં?
હા, એ ખબર.
મારા દીકરા આયા હંતાણા. ઓય નીકળ નીકળ, એલા હાડી બાડી લઈને નીકળ આયાથી.
આ ગોલા બધું હાલ.
હાલ હાલ. આમ તો જો મારા દીકરા આયા હંતાઈ ગયા. તમારી મોને દાબો દાબો.
આમાં મારો કાંઈ વાંક નથી, આ માણિયો મૂતર્યો તો. અને આમ જો, ઈ તો સોકડ બુદ્ધિ છે, એવું થાય છે. અમને જવા દ્યો ને હવે.
લે જાવા દ્યો. તમારી માને અમારી યાર જેવું કર્યું ને એવું જ હવે અમારે તમારી યાર કરવું છે. ડોશી આમ ઊંધી ફરી જા, ઊંધી ફરી જા. હલે ટીટિયાને માથે મૂતે. હલે નહીં માને. હા હાલ હવે હાલ.
આમ વાળી તી.
જોયું ને માણિયા, કેવું થયું? તો એની માથે મૂતરો, એ તારી માથે મૂતરે. મેં તને ના પાડતી, મેરો નથી કરો તાકે આવું છે. હવે હાલ માર ઘીરે.